ચિત્તની શુદ્ધિ અને પ્રસન્ન, ચિત્ત પ્રસન્ન કેવી રીતે રહે એનો ઉપાય કપિલ ગીતામાં છે. કપિલ ઉવાચ સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્માશ્ચ નિવર્તનમ દૈવાલબ્ધેન સંતોષ આત્મવિદ ચરણાર્ચનમ. ચાર વસ્તુ આપણે બધા જીવનમાં ઉતારવા છે. ચિત્તને પ્રસન્ન રાખવું હોય, આનંદમાં આનંદમાં રહી શકીએ. સ્વધર્માચરણમ શક્ત્યા, શક્તિ પ્રમાણે સ્વધર્મનું પાલન કરવું. શક્ત્યા, શક્તિ પ્રમાણે. આપણે ત્યાં એક કહેવત છે, શક્તિ પ્રમાણે દાન કરાય, બરાબર? ઘર બાળીને ન થાય. શક્તિ, એમ શક્તિ પ્રમાણે ધર્મનું પાલન કરવું. જો ભૂખ્યા રહી શકતા હોઈએ તો ઉપવાસનો સંકલ્પ કરવો. 2 કલાક બેસી અને ભગવાનનો જપ કરી શકતા હોઈએ એટલી ક્ષમતા હોય તો જ 2 કલાકનો સંકલ્પ કરવો. નહીં તો શું થાય કે આપણે ઉપવાસનો સંકલ્પ કર્યો અને ઉપવાસ ન કરી શકીએ. ઘરના બધાને એમ થાય કે અગિયારસ કરી છે અને બહાર જઈને બટેટા વડા ખાઈ આવે. હા, તો પછી બીજું કાંઈ નહીં થાય, પણ પોતાના પ્રત્યે હીનતાનો ભાવ જાગશે. પોતે પોતાની જાતને હલકો સાબિત કરશે કે બીજા બધા કરી શકે, હું કરી શકતો નથી, એટલે બીજા બધા સારા છે, હું હલકો છું. અને પોતાની જાત પ્રત્યે હીનતાનો ભાવ એ બહુ ખતરનાક વસ્તુ છે. પોતાની જાત પ્રત્યે હીનતાનો ભાવ માણસને બગાડી દે છે, અવળે માર્ગે લઈ જાય છે. એટલે આપણું અધ્યાત્મ એમ કહે છે કે પોતાના પ્રત્યે હીનતાનો ભાવ ન હોય, અને એના માટે હું શુદ્ધ છું, હું બ્રહ્મ છું. આપણા મહાપુરુષોએ, આપણા વેદોએ કહ્યું છે અહમ બ્રહ્માસ્મિ. મદાલસા એના દીકરાને હાલરડું નાખતી વખતે ગાતી હતી, અસંગોહમ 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 પુનઃ પુનઃ. એ બેટા, તું અસંગ છો, તું અસંગ છો.
એટલે પોતાની પ્રત્યે હીનતાનો ભાવ જાગશે. જો આપણી કક્ષા કરતા આપણે વધારે સંકલ્પ કરી લઈશું, થઈ નહીં શકે તો કરવું રોજ, સાધના રોજ કરવી, પણ શક્તિ પોતાની કેપેસિટી કે હું કેટલું કરી શકું. મારે ઉજ્જૈનમાં ઘટના, ઉજ્જૈનમાં કથા કરતો તો બે બહેનો મારી પાસે આવી. એને મને એમ કીધું, મને કે અમને મંત્ર આપો ને અમારે. એટલે મેં એક બેનને કીધું, મેં બેન આ મંત્ર છે અને તમે રોજ 5 માળા કરજો. બીજા બેન એ ત્યાં જ બેઠા હતા, સાથે જ હતા. મને કે દાદા મને, મેં કે બેન તમને આ મંત્ર તમારા માટે, તમે આની 21 માળા કરજો. એટલે પછી બેનો જતી રહી, પણ પાછી પાછી આવી. બે આવીને મને પ્રશ્ન, મને કે દાદા મને 5 માળા કીધા, આને 21, તો હું 21 ન કરી શકું? મને કેમ 5 આપે? મેં કીધું બેન તમારા ઘરનું વાતાવરણ એવું છે ને કે તમે 21 નહીં કરી શકો. મેં મારા પરિચયમાં હતું, તમે ખાલી 5-7 મિનિટ બેસો ને તો બહુ થઈ ગયું. અને આ બેન ઘરનું વાતાવરણ એવું છે કે એ કરી શકશે. અને તમારા ઘરનું વાતાવરણ જેવું જ્યારે થઈ જશે ત્યારે હું તમને 51 માળાનું કહીશ, પણ અત્યારે તમે આ કરો. શક્તિ, આપણી શક્તિ કેટલી, આપણે કેટલી સાધના કરી શકીએ, આપણે કેટલું ભજન કરી શકીએ, આપણે કેટલા વ્રત કરી શકીએ. એટલે સ્વધા.